જેતપુર શહેરમાં લવ મેરેજને લઈને જૂના ખારનો અંજામ આજે હિંસક બનાવ તરીકે સામે આવ્યો છે. navagadh khodiyar dhar નજીક રહેતા અનિલ જાદવે 4 વર્ષ પહેલા લવ મેરેજ કર્યા હતા. આ લગ્નને લઈને સાસરિયા પક્ષ સાથે મનદુખ રાખતો હોવાનું બહાર આવ્યું છે. મળતી માહિતી મુજબ અનિલ જાદવ ખોડિયાર ધાર શક્તિ પાન નજીક જતા હતા, તે દરમિયાન સાસરિયા પક્ષના 4 શખ્સોએ તેમને રસ્તામાં રોકી દીધા. બાદમાં તમામે મળીને ઢીકા અને પાટું વડે અનિલ પર હુમલો કર્યો. અચાનક થયેલા હુમલાથી ઘાયલ થયેલા અનિલે તરત જ કાકાના દીકરા ગૌતમ જાદવને ફોન કરીને જાણ કરી હતી.
અનિલ ભવનભાઈ જાદવ.
અનિલભાઈ, આજે એક મારામારી તમે સરકારી હોસ્પિટલ આવ્યા, શું સમગ્ર બનાવ શું છે?
એમાં એવું છે, મારે જૂની અદાવત, મારે 4 વર્ષ પહેલાં મેં લવ મેરેજ કર્યા હતા. એટલે સામેવાળા પક્ષવાળા અવારનવાર મને મારવાનો પ્રયત્ન કરતા, અવારનવાર ઘરે પણ આવી ગયેલા છે. મેં 2-3 ફરિયાદે કરેલી છે, એવું નથી, પણ મને આલી ફેર દુકાને હું કામેથી આવ્યો અને ઊભો રહ્યો તો એ લોકોએ ગેરવર્તન કરી અને મારવાનો પ્રયત્ન કર્યો. એટલે
શેના ઉડે માર મારતા તમને માર્યો?
ઠીકાના પાટા હુએ મારતા હતા. એટલે મેં મારા ભાઈને ફોન કર્યો, કાકાના દીકરાને, એટલે એ આવ્યો. એટલે એ મને છોડાવવા આવ્યો ને એટલે એને અવારનવાર કોઈ એને ઓલેથી ઘા કરી અને એને અહીંયા ઈજા કરેલી છે.
શેનાથી ઘા કર્યો? કંઈક
તીક્ષ્ણ હથિયારથી કંઈક ઘા કરેલો છે એને કાન ઉપર.
કાન ઉપર. આ બારામાં તમે પોલીસ ફરિયાદ
કરી, પોલીસ ફરિયાદ અમે કરી છે.